દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર કાળમુખી સ્કોડાની અડફેટે પનવેલના યુવકનું મોત નીપજ્યું. અકસ્માત સર્જી ચાલક ફરાર. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના દોરા ગામ નજીક આવેલા નેશનલ હાઈવે 4 દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર આજે વહેલી સવારે એક ગંભીર અને કરુણ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, દોરા રેસ્ટ હાઉસ પાસેના સર્વિસ રોડ પરથી ઉતરતા જોખમી વળાંક નજીક મૃતક પોતાની ઇનોવા કાર રોડની બાજુમાં ઊભી રાખી નીચે ઉતર્યા હતા. તે દરમિયાન વડોદરાથી ભરૂચ તરફ અતિ ઝડપે અને બેદરકારીપૂર્વક આવી રહેલી એક સ્કોડા કારના સંચાલકે તેને જોરદાર અડફેટે લીધા હતા અને અકસ્માતની તીવ્રતા એટલી ગંભીર હતી કે યુવકને શરીરના વિવિધ ભાગોમાં ગંભીર ઇજાઓ થતાં તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. મૃતકની ઓળખ આકાશ દત્તાત્રેય મડકે, રહેવાસી પનવેલ, મહારાષ્ટ્ર તરીકે થઈ છે, જ્યારે અકસ્માત સર્જનાર સ્કોડા કારનો સંચાલક પોપટભાઈ ઠાકરસિંહભાઈ જસાણી પટેલ હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનામાં વધુ ચોંકાવનારી બાબત એ છે કે અકસ્માત સર્જ્યા બાદ સ્કોડા કારનો ચાલક વાહન લઈને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જે તેની ગંભીર બેદરકારી અને કાયદાની ખુલ્લી અવગણના દર્શાવે છે. આ ઘટનાની જાણ થતાં આમોદ પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો હતો અને ફરાર ચાલકની શોધખોળ સાથે વધુ તપાસ હાથ ધરી છે. મૃતદેહને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી પોસ્ટમોર્ટમની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર વધતી અતિ ઝડપ અને બેદરકારી ભરી ડ્રાઇવિંગના કારણે સતત ગંભીર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. આવા બનાવો જનસલામતી માટે ગંભીર ચિંતાજનક બન્યા છે. અકસ્માત માટે જવાબદાર લોકો સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક લોકો દ્વારા તીવ્ર માંગ ઉઠી રહી છે. રિપોર્ટર રંગુની જાકીર, Pradipt Antral ન્યૂઝ, bharuch.